નામ કપિલગીરી રતિગીરી ગોસ્વામી શ્રાવણ મહિનાનો મહિમા જ દાદાનો છે આના થકી જગત ઉત્પન્ન થયું આના થકી મૃત્યુ થાય મોક્ષ આનાથી જ થાય દાદા રામનાથ દાદાનો મહિમા એ છે કે સોળસો ને દસના સાયકામાં દાદા પ્રગટ થયા છે સ્વયંભુ એ અમારા પૂર્વજો જે રમણગીરી બાપુ જે કચ્છની અંદર કોટેશ્વરની સ્થાપના કરી એનો અમે દસમી પે અઢાર અસ્તિત્વ છે સોળસો ને દસના સાયકામાં જેથી આ રાજકોટનો જન્મે નહોતો દાદા અઢીસો ત્રણસો વર્ષ તો રહ્યા છે અને આ દેવ છે ને અઘોરીશ આ કોઈના બંધનમાં રહેનારો નથી આ દેવની અંદર મહિમા એવો છે કે આને છેતરનારો હાવ છેતરાઈ જાય પેઢીની પેઢી હોઈ જાય છેતરાઈ જઈએ આ દાદાનો મહિમા એવો છે કે માણસ પેટ છૂટી અને મન મૂકીને જો દાદાને પ્રાર્થના કરે તો દાદા સાંભળે છે બાકી પેટ મેલા કરીને દાદાને છેતરા આવે એનું તો પૂરું થઈ જાય આ ઇતિહાસ જોઈ લ્યો આ તમારી સામે છે ને

એટલે જે રોગ નીકળ્યો હતો ઓગણીસો છપ્પનમાં માં તેથી રાજપૂ આ ચાર દરવાજાનું કોઠારીયા નાકા બેડી નાકા પરા બજાર એ નાકા બધું આખું મહિમા તમને સમજાવી દઉં આ દાદાનું શું કામ આ દાદા એ રોગ મટાડ્યો છે છપ્પનિયા આકારમાં એક ઘરમાં મરે ને બીજો ત્યાર હોય આખું ઘર સાફ થઈ જાય એ દાદા એ રોગ મટાડ્યો ત્યાંથી આ દાદાનો મહિમા વધ્યો છે અને ઘરે ઘરે ભૂલેકું ફરે દાદાનું આજે વરણાગી નીકળે દાદા આશીર્વાદ જવા નીકળે વિક્ષાવૃત્તિ કરવા જ જતા એ તો રાજકોટના માણસ એવા અભાગ્યા છે આ નદી છે ને આજી નદી એ ગંગા જ છે આમાં ફૂલ પધરે તો આમાં પધે ગંગાનું ઉત્પત્તિ થઈ દક્ષિણમાંથી ઉત્તરમાં ગઈ તો આજ ગંગા છે ને વાય અરુદ્વારમાં ફૂલ પધરાવા જાય એ જ આ મહિમા છે પણ જો માણસને કરો ભાગમાં જો બુદ્ધિશાળી હોય તો સમજે નક તો નકાબું જ છે એટલે આ દેવનો મહિમા છે કે માણસ ગરીબમાં ગરીબ હોય એનું માની લે પણ ભાવથી કરે તો બરાબર છે છે કરી પ્રસાદ વેચી દર સોમવારે દરરોજ દરરોજ બધા સેવકો આવે છે લગભગ ઓછામાં ઓછા મહિના ની અંદર હજાર પંદરસો આવે આડા દિવસે જય રામનાથ